પુષ્પા જે ફિલ્મ છે એ ફિલ્મમાં શેખાવત ભગવતસિંહ શેખાવત એક પાત્ર છે એ શેખાવત શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવે છે એનું એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે અને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે એ નિર્માતા નિર્દેશકને કર્ણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ આપવાને તૈયાર છે અને હું આપના માધ્યમથી તમામ કરણીસેના કહેવા માંગુ છું જ્યાં તમને નિર્માતા નિર્દેશક દેખાય એને આપણે ઠુંકાઈ કરવાની છે કારણ કે બહુ થયું વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આજે નામે આ ફિલ્મ ઇન્ડિસ્ટ્રીટી દ્વારા કરતા આવ્યા છે હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ તમે ભવરસિંહ નામનો ઉપયોગ કરવા અમે ક્યાં કીધું છે ફિલ્મનો વિરોધ નથી વિરોધ છે એ શબ્દ જે શેખાઓ જાતિ જે ક્ષત્રિયોની એ જાતિનું જે અપમાન કરવામાં આવ્યું છે એ અપમાન બંધ કરવામાં આવે ને આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે અને જો પુષ્પામાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ